સુરતમાં વાહન ચોરીના વધી રહેલા બનાવ વચ્ચે સુરતની ઉધના પોલીસે સચિન પોલીસ મથકની હદમાંથી ચોરાયેલી એક્ટિવા મોપેડ સાથે રીઢા ચોરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતમાં ઘણા સમયથી વાહન ચોરીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ ભગીરથ ગઢવી, નાયબ પોલીસ કમિશનર સી ડિવિઝન ચિરાગ પટેલના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસ એન દેસાઈ અને પીએસઆઈ એમ કે ઈસરાણીની ટીમના અનાર્મ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ શ્રવણજી તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિક્રમ રૂખણાનાઓએ બાતમીના આધારે સચિન પોલીસ મથકની હદમાંથી એક્ટિવા મોપેડની ચોરી કરનાર રીઢાઓ, જેમાં ગોડાદરા ખાતે રહેતા મૂળ મહારાષ્ટ્રના સંજય બાબુલાલ પવાર અને લિંબાયત ખાતે રહેતા સલમાન પઠાણને ઝડપી પાડી તેઓ પાસેથી સચિન પોલીસ મથકની હદમાંથી ચોરાયેલી એક્ટિવા મોપેડ કબજે લઈ બંનેનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.